રાજકોટ જિલ્લાના ઉપલેટામાં એકસો ચાર વર્ષથી અવિરત કાર્યરત સંસ્થા અંજુમ અને હિમાયતુલ ઇસ્લામ ટ્રસ્ટ દ્વારા અનેક સેવાકીય કાર્યો કરવામાં આવી રહ્યા છે વર્ષ ઓગણીસો એકવીસથી આ સંસ્થાની શરૂઆત થઈ ત્યારથી વિવિધ સેવાઓ ગરીબ પરિવારોને દવાઓ મેડિકલ કેમ્પ એમ્બ્યુલન્સ સેવા મૈયતના કફન દફન સેવા આંખોના મોતિયાના ઓપરેશન કરાવી આપવા જેવી દરેક સેવા કે પ્રવૃત્તિઓમાં વર્ષોથી અવિરત સેવાઓ પૂરી પાડે છે ત્યારે ફરી એકવાર રાજકોટ જિલ્લાના ઉપલેટાના મુસ્લિમ સમાજમાં મૈયત માટે એક આખરી સફર વાહનની સુવિધા ડોનર દ્વારા પૂરી પાડવામાં આવી હતી કે જેમાં બબલા ફેમિલી દ્વારા ઉપલેટા અંજુમને ઇસ્લામ ટ્રસ્ટ ને આખરી સફર વાન અર્પણ કરવામાં આવેલ છે કે જે વાન ઉપલેટાના દરેક મુસ્લિમ સમાજના મૈયત માટે ફ્રી સેવા ઉપયોગ લેવામાં આવનાર છે અને જેનો તમામ ખર્ચ અંજુમ અને ઇસ્લામ ટ્રસ્ટ દ્વારા રહેલી

મહીરત માટે આખરી સફર નામના વાહન નું ઇપ્તેદા કરેલ છે આ ઇપ્તેદા પીરે તરીકે મુનિર બાપુ કોડીના સાવર નાસ્તે કરવામાં આવેલ છે અને આ તકે આ સત્તર લાખ રૂપિયાનું જે વાહન જે ડોનર દ્વારા પ્રાપ્ત થયેલ છે તેનો પણ અમે ખરા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ આ સેવા છે જે પણ ઉપલેટાના તમામ મુસ્લિમ સમુદાયના લોકો જેમના ઘરે મયત થયું હોય તેઓ એક માત્ર ફોન કરશે તો તેમના ઘર આંગણે મિનિટ પહેલા કબ્રસ્તાન સિબિલ્લા છે એનો કોઈ ચાર્જ લેવામાં આવતો નથી અંજુમન હિમાયત ઇસ્લામ ટ્રસ્ટ છે મેડિકલ સેવા હોય એમ્બ્યુલન્સ હોય ગરીબ દર્દીઓ જેઓ દવા ખરીદી નથી શકતા તેના વિનામૂલ્યે દવા પણ આપે છે દર વર્ષે મોતિયાના ફ્રી ઓફમાં ઓપરેશન પણ કરાવી આપે છે અને મયતના કફન અને દફન કફન કફન અને દફન સુધીનો તમામ સામાન એકમાત્ર ફોનમાં મળી રહે એવી સુવિધા પૂરી પાડે છે ઈ પણ ભાવો ભાવ એનો જે ખર્ચ હોય એ ત્રણ દિવસમાં જો એના સગા સંબંધી ચૂકવી દઈએ તો ઠીક છે ન ચૂકવે તો એ લાઇલા ફોનમાં લખાઈ જાય છે આ સંસ્થા છે અંજુમન હિમાયતુલ ઇસ્લામ ટ્રસ્ટ એની સ્થાપના ઓગણીસો એકવીસ માં થઈ હતી

તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર મોબાઈલ એપ